મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સરકાર હવે 10 સૌથી મોટા લાભ લાવવા જઈ રહી છે. તો નવા લાભ શરૂ થશે, કયા કયા લાભ શરૂ થશે, શું નિર્ણય લેવામાં આવે છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું, જો તમે પ્રધાનમંત્રી ગરીબ અન્ન મૂલમ યોજનાના લાભાર્થી એટલે કે Ration Card તમે ધરાવો છો, કારણ કે હવે સરકાર દુકાનદારો પર માત્ર ઘઉં, ચણા અને ચોખા જ નહીં મળે, તેને બદલે મળશે. આ દુકાનો સીએસસી તરીકે વિકસાવવાની દિશામાં પગલાં લેવામાં આવી રહ્યા છે. જો કે શરૂઆત જે આ સુવિધા ઉત્તર પ્રદેશમાં કેટલાક પસંદગી જિલ્લાઓમાં શરૂ કરવામાં આવશે. તો સફળતા બાદ સમગ્ર રાજ્યમાં, પછી દેશમાં મફત રાશનની દુકાનો પર ગ્રામજનોને અનેક પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેનાથી તેમના નાના કામો માટે શહેર જવું નહીં પડે. સુવિધા શરૂ થયા બાદ ગ્રામજનો પણ દુકાનોમાંથી તમામ પ્રકારના દસ્તાવેજો પણ મેળવી શકશે. તો મિત્રો, જે ગ્રામજનો શહેરની અંદર જે સીએસસીના કામો માટે જતા હતા, હવે એ ગ્રામજનોને જવું નહીં પડે, કારણ કે તમામ સુવિધાઓ ગામડાની અંદર મળશે, તો શહેરમાં જવાની જરૂર પડશે નહીં. તો મિત્રો, કોમન સર્વિસ સેન્ટરમાં ડેવલપમેન્ટ બાદ કોઈ પણ ગ્રામીણ આધાર કાર્ડ, પાન કાર્ડ, જાતિ પ્રમાણપત્ર વગેરે માટે શહેરમાં જવાની જરૂર પડે છે, તેના બદલે હવે તમે તમારા નજીકના આ બધી સુવિધાનો લાભ મેળવી શકો છો. જોકે આ યોજના કામ ગત વર્ષ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી અમલ થયો નથી. તો માહિતી મળી એ અંતર્ગત જાણે કે ઝડપી ગતિ કામ ચાલી રહ્યું છે, જેથી કરીને લોકો તેમના ગામમાં સુવિધાનો લાભ મેળવી શકશે. તો મિત્રો, વધુમાં છે કે આ સુવિધાઓ તમને મળવાપાત્ર થશે. તો મિત્રો, આની અંદર અત્યાર સુધી માત્ર રાશન દુકાનો પર રાશન મળતું હતું, પરંતુ ઉત્તર પ્રદેશની યોગી સરકાર રાજ્યની તમામ રાશન કાર્ડની દુકાનોમાં સામાન્ય સેવાઓ કેન્દ્ર તરીકે વિકસાવવામાં યોજના ધરાવે છે. તો આ કેન્દ્રો પર જરૂરિયાતમંદ લોકોને પીએમ ઉજ્જવલા યોજના કનેક્શન, પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાના લાભ છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ છે, પ્રધાનમંત્રી કિસાન ક્રેડિટ કાર્ડ સાથે મિત્રો આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના વિશે ચોક્કસપણે માહિતી મળશે ને આ સિવાય તમામ પ્રમાણપત્રો તમે તમારા ગામની અંદર મેળવી શકશો, જેને કારણે શહેરની અંદર તમારે જવું પડશે નહીં અને સમય સંપૂર્ણપણે બચી જશે. તો ડીલરોને પણ ફાયદો થશે. તો આપણે જાણીએ કે આ કેન્દ્રો માત્ર જનતાને જ ફાયદો નથી, પરંતુ રાશન ડીલરો પણ તેમના સમાન લાભ મેળવી શકશે, કારણ કે સરકાર રાશન ડીલરોને કમિશનમાં પ્રતિ ક્વિન્ટલ 10 રૂપિયાનો વધારો કરવાની યોજના બનાવી રહી છે. તેને જણાવીએ કે સરકાર સામાન્ય સેવા કેન્દ્રો ઉપર એક સરખી કર્મચારીની નિમણૂક કરવામાં જે બતાવવામાં રહી છે. મળતી માહિતી મુજબ પહેલાં કેટલાક જિલ્લાઓમાં આ સુવિધા શરૂ કરશે. સફળતા બાદ સમગ્ર રાજ્યમાં સીએસસી સુવિધા શરૂ કરવામાં આવશે. તો આ કેન્દ્ર ઉપર તમે એટીઆરના સ્વનિર્ભર ભંડોળ ફાઇલ કરવા સંબંધિત તમામ કામો સફળતાથી કરી શકશો. તો મિત્રો, જે રાશન કાર્ડની દુકાનો છે એની અંદર હવે વધુ લાભ મળશે. તો મિત્રો, તમામ લાભો તમે ગામની અંદર મેળવી શકશો. જે તમે શહેરી વિસ્તારમાં જતા હતા એ હવે જવું પડશે નહીં. તો તમામ કામો રાશન કાર્ડને લગતા અને અન્ય સુવિધાઓ પણ તમને તમારા ગામની અંદર મળશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.